જય શ્રી કૃષ્ણ. આજે એકદમ નવી રીતે લાપસી બનાવશું. જો આ રીતે લાપસી બનાવશો તો નહીં ચોંટવાની કે નહીં પાણી વધારે કે ઓછું થયું, બિલકુલ ઝંઝટ વગરની એકદમ મસ્ત લાપસી તૈયાર થશે. એક કપ ભાખરીનો જાડો લોટ લીધો છે, પા ભાગનો રવો લેશું. રવાથી લાપસી એકદમ છૂટી બનશે. એક કપ પાણી ગરમ કરી લઈએ. અડધો કપ ગોળ એડ કરી દઈશું. ગોળ ઓગળશે ત્યાં સુધી જ આપણે પાણીને ગરમ કરશું, વધારે ગરમ કરવાનું નથી. તો પાણી આપણું ગરમ થઈ ગયું છે. તો આપણે ઘીનું મોણ લીધું છે, તમે ઘીની જગ્યાએ તેલનો પણ મોણ લઈ શકો. તો લોટ સાથે ઘી બરાબર મિક્સ કરી લઈએ. ગોળનું પાણી આપણે ગાળીને લઈ લઈએ. તો આપણે આ ગોળના પાણીમાં આપણે બેટર તૈયાર કરી લઈએ. તો બેટર આપણે ઢીલું જ રાખવાનું છે, જેવો શીરો હોય એ રીતે બેટર તૈયાર કરશું. તો આ રીતે આપણે બેટર તૈયાર થઈ ગયું છે. તો એક વાસણમાં લઈ લઈએ. તો કુકરમાં આપણે નીચે પાણી લઈ લઈએ, કાઠું મૂકી દઈએ, તપેલી મૂકી દઈએ, ઉપર ઢાંકી દઈએ, ઉપર વજન મૂકી દઈશું. કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખશું. આઠથી નવ સીટી બોલાવી લઈએ. વરાળ કાઢવાની નથી, જ્યારે વરાળ નીકળે ત્યારે જ કુકરનું ઢાંકણ ખોલવાનું છે. તો લાપસી આપણી બફાઈને સરસ તૈયાર થઈ ગઈ છે. તો એક વાસણમાં લઈ લઈએ. લાપસીને થોડી ઠંડી થાય એટલે હાથેથી છૂટી કરી લઈએ. લાપસી એકદમ છૂટી સરસ તૈયાર થઈ જશે. તો લાપસી આપણી બધી છૂટી થઈ ગઈ છે. તો એક પેનમાં આપણે ઘી લઈએ. લાપસીને આપણે ઘીમાં શેકી લઈએ. ત્રણથી ચાર મિનિટ માટે આપણે શેકી લઈશું. આવી રીતે શેકી લઈએ લાપસીને, એકદમ છૂટીને એકદમ સરસ લાપસી બનશે. જો તમે આવી રીતે લાપસી બનાવશો તો વારંવાર આવી જ રીતે બનાવશો અને લાપસી એકદમ સ્વાદમાં પણ એકદમ સરસ બનશે. આ રીતે એકવાર લાપસી જરૂર ટ્રાય કરજો.